આજ રોજ લોહાણા મહાજનવાડી ખાતે સત્યાઈ મંદિરના કાર્યકરો દ્વારા એક ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. નાની નાની 650 બાળાઓને અહીં જમવા બેસાડીને એક ઉત્સવ કરવામાં આવેલ છે. આ ઉત્સવ વર્ષો વર્ષ 22 વર્ષથી થાય છે અને લોહાણા મહાજન આ માટે કોઈ ભાડું ચાર્જ કરતું નથી. હું પ્રવીણભાઈ ખોડા આ તમામ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા પ્રોગ્રામો દર વર્ષે કરતા રહે એવા આશીર્વાદ આપું છું. અને વધારામાં એના તરફથી એક જાહેરાત કરવાની મને કહેવામાં આવી છે, એ કરું છું કે આજ રોજ સાંજે સત્યનારાયણની કથા રાખવામાં આવેલી છે, તો સૌ સેવાભાવીઓ પધારવા હાર્દિક નિમંત્રણ છે.
આજ રોજ દર વર્ષની માફક લોહાણા મહાજન મંડીમાં જીવતી જાગતી જ્યોત અને શ્રદ્ધાનું પ્રતીક એવા સત્યાઈ માતાજીના સાનિધ્યમાં ગોયણી રાખવામાં આવે છે. 650 ગોયણી રાખવામાં આવે છે અને સર્વેના સહયોગથી આ કરેલ ગોયણી ખૂબ જ આવકારદાયક છે, આશીર્વાદરૂપ છે અને આજે નાની નાની બાળાઓ અસંખ્ય આ પ્રસાદીનો લાભ લઈ રહી છે. તો જ્યાં દાતાઓએ દાન આપ્યું છે એનો ખૂબ ખૂબ ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવે છે. આ સેવાઓ કરે છે, સેવા કરનારને પણ ખૂબ ખૂબ ખરા હૃદયપૂર્વક અભિનંદન કરવામાં આવે છે અને વંદન કરવામાં આવે છે. આ શ્રેષ્ઠ કાર્ય કરવા માટે સર્વે આયોજકોનો ખૂબ ખૂબ ખરા હૃદયપૂર્વક અભિનંદન અને વંદન કરવામાં આવે છે અને આભાર વ્યક્ત કરવામાં આવે છે. આ ખૂબ સારું અને દર વર્ષે આ કાર્ય કરવામાં આવે છે, એ માટે સર્વેનો, દાતાઓનો, સંયોજકનો, સહયોગીનો અને આ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. આમ આ કાર્ય ખૂબ સફળતા અને સારું થાય છે, જેના આશીર્વાદ ખૂબ આ વિસ્તારને મળે છે.